નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં સમાજશાસ્ત્ર ઉચ્ચતર માધ્યમિક, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું ભરતી મેરીટ એનાલિસિસ આપણે જોઈશું. કુલ કેટલા ફોર્મ ભરાયા સરકારીમાં અને ગ્રાન્ટેડ એડમાં, જે પણ માહિતી તમે અહીંયા જોઈ શકો છો. આ ઉપરાંત આપણે કેટેગરી વાઇઝ કેટલા ફોર્મ ભરાયા જેની વાત પણ આ વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, એની પહેલાં એક આપણે વાતનો ખુલાસો કરીએ. ઘણા બધા મિત્રોની આગળ જે આપણે મેરીટ મૂક્યું છે ઘણા બધા વિષયનું, તો એમાં કોમેન્ટ છે કે મહિલા અનામત ખોટું ગણેલું છે, જ્યારે ઘણા બધા મિત્રોનું એવું કહેવું છે કે બિલકુલ પરફેક્ટ ગણેલું છે. તો મિત્રો, મારી જોડે જે માહિતી છે એ પ્રમાણે મેં ગણ્યું છે, બરાબર? મારી જોડે જે માહિતી છે, કદાચ એમાં ફરીથી કોઈ પરિપત્રો થયા હોય અને બદલાવ થયો હોય તો કદાચ મારી માહિતી મારા ધ્યાન બહાર હોઈ શકે છે. એટલે હું જે અહીંયા કહું છું એ પરફેક્ટ સાચું જ હશે એવું માની લેવું નહીં, પરંતુ બને ત્યાં સુધી સાચામાં સાચી માહિતી તમારા સુધી પહોંચે એવા અમારા પ્રયત્નો રહેશે. મિત્રો, કોઈ બીજી કોમેન્ટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. અગાઉ જ્યારે 2021ની જે ભરતી થઈ, લગભગ એનું મેરીટ તમે જો તમારી જોડે એની પીડીએફ હોય તો તમે જોઈ શકો છો. જે ગણતરી છે એ રીતે જ થયેલી છે, જેથી કરીને જે આપણા મનમાં જે પ્રશ્નો ઉદ્ભવે છે કે મહિલા અનામત ગણવામાં જે ભૂલ કરેલી છે, કદાચ હોઈ શકે છે. હું એવું નથી કહેતો કે ભૂલ મારી નહીં જ હોય, એટલે આ બાબતે ખાસ જે મિત્રોની કોમેન્ટ છે એ મિત્રો ક્લિયર થઈ જજો. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગ્રાન્ટેડ એડના ટોટલ 477 ફોર્મ ભરાયા છે. એમાં જનરલ, ઈડબ્લ્યુએસ, એસસી, એસઈબીસી અને એસટી કેટેગરી વાઇઝ કેટલા ફોર્મ ભરાયા છે, મેલ કેન્ડિડેટ કેટલા છે, એમાં ફિમેલ કેન્ડિડેટ કેટલા છે, એ પણ માહિતી અહીંયા ખાસી બધી મહેનત કરીને તમારી સામે મૂકી છે, જેથી કરીને તમને અંદાજ આવે તમારી કેટલી જગ્યાઓ છે, કેટેગરીની કેટલી જગ્યાઓ છે અને ક્યાં સુધી મેરીટ જઈ શકે છે. એ તમારી રીતે પણ તમારી જે આવડત છે એ પ્રમાણે તમે ગણતરી કરી શકો છો. હવે આપણે જોઈએ મેરીટ. ત્યારબાદ મિત્રો, હવે આપણે સૌથી પહેલાં સરકારીનું મેરીટ જેની વાત કરીએ, સમાજશાસ્ત્ર સરકારી હાયર સેકન્ડરી કુલ જગ્યાઓ અને 178 છે. સૌથી પહેલાં 1, 2, 3, 4, 5 કેટેગરી આપણને મેં તમને બતાવેલી છે, જનરલ, ઈડબ્લ્યુએસ, એસસી, એસઈબીસી અને એસટી. સૌથી પહેલાં જનરલ કેટેગરીની કે જેમાં 67 જગ્યાઓ છે, એમાંથી 11 જગ્યાઓ તમે બાદ કરી દેશો તો 56 જેટલા ઉમેદવારો કે જેમાં 1થી 56 નંબર પર તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી જે 11 મહિલા અનામતની જગ્યા છે જનરલની, તેમાં તમારે 56 પછીનો 57માં ક્રમથી લઈને 11 મહિલાઓ ગણવાની રહેશે. આમ 57માં ક્રમથી 11 નંબર ગણશો તો 71 નંબરે 11 મહિલાઓ આવી જશે. આમ જનરલ કેટેગરીની મહિલાઓનું જે મેરીટ છે સરકારીનું એ 136એ અટકશે.
ત્યાર પછી કેટેગરી ઈડબ્લ્યુએસ, જેની ટોટલ 21 જગ્યાઓ છે. 3 જગ્યાઓ મહિલાઓની બાદ કરતાં 18 જગ્યાઓ ઉપર ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ બંને આવી જશે. હવે આ જે ગણતરી છે એ 56 જે ઉપર આપણે જનરલનું અટક્યું હતું એમાં 57થી પુરુષોની ગણતરી કરવાની છે અને જે મહિલાઓનું 71એ અટક્યું હતું તો 72થી ઈડબ્લ્યુએસની મહિલાઓની ગણતરી કરવાની છે. મિત્રો, આ એટલે હું જણાવું છું કે તમે પણ મેરીટ તમારી રીતે ગણી શકો છો, બનાવી શકો છો. તો ઈડબ્લ્યુએસના 57માં ક્રમથી લઈને 183માં ક્રમ સુધી ટોટલ ઈડબ્લ્યુએસના પુરુષો અને મહિલાઓ આવી જાય છે અને ત્યાર પછી એટલે કે 183માં ક્રમે 129 ગુણ ધરાવતા ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવશે. ત્યાર પછી 3 અનામતની જગ્યાઓ છે, જે તમારે 183માં ક્રમ પછી 184માં ક્રમથી 200 સુધીમાં 3 મહિલાઓ આવી જાય છે. આમ 129 માર્ક્સે ઈડબ્લ્યુએસ મહિલાઓનું મેરીટ પણ અટકે છે. ત્યાર પછી એસસી કેટેગરી, જેમ તમે ઈડબ્લ્યુએસ કેટેગરીની ગણતરી કરી એ જ રીતે અહીંયા ગણતરી કરવાની છે. જનરલનું 56 પછી પુરુષો એસસીના અને 71 પછી મહિલાઓ એસસીની તમારે ગણવાની રહેશે. એટલે એસસી કેટેગરીની 17 જગ્યાઓ, 6 જગ્યાઓ બાદ કરતાં જે 11 જગ્યાઓ બચે છે એ 11 જગ્યાઓ ઉપર એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓ જેઓ 117 સુધી 133 ગુણ ધરાવતા મિત્રો આવી જાય છે. ત્યાર પછી 6 જગ્યા એસસી કેટેગરીની મહિલા અનામતની, જેઓ 118માં 117માં ક્રમ પછી 118થી લઈને 210 ક્રમ સુધી 128 ગુણ ધરાવતી મહિલાઓ આવી જશે. ત્યાર પછી એસસીબીસીની વાત કરીએ તો એસસીબીસીની ટોટલ 50 જગ્યા છે. 9 જગ્યાઓ બાદ કરતાં 41 જગ્યા ઉપર આપણે એની ગણતરી કરવાની છે. તો આ જે 41 જગ્યા છે એ 41 જગ્યા જેમાં 163માં ક્રમ સુધી 130 ગુણ ધરાવતા એસસીબીસીના પુરુષો અને મહિલાઓ આવી જાય છે. ત્યાર પછી 9 જગ્યા મહિલા અનામતની, જેમાં 201 ક્રમ સુધી 128 ગુણ ધરાવતા એસસીબીસીની મહિલાઓ અહીંયા આવશે. ત્યાર પછી છેલ્લે એસટી કેટેગરી, જેમાં 23 જગ્યાઓ છે. 2 જગ્યા બાદ કરતાં 21 જગ્યા ઉપર એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ 152માં ક્રમ સુધી 131 ગુણ ધરાવતા એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી છેલ્લે 2 અનામત એસટી કેટેગરીની, જેઓ 153માં ક્રમથી 171ના ક્રમની વચ્ચે 2 એસટી કેટેગરીની મહિલાઓ આવે છે. આમ એસટી કેટેગરીની જે મહિલાઓનું મેરીટ છે એ 130 માર્ક્સે અટકે છે. તો મિત્રો, આ થઈ સમાજશાસ્ત્ર વિષયની સરકારીની જે જગ્યાઓ છે તેનું મેરીટ એનાલિસિસ. હવે આપણે અહીંયાથી જોઈશું ગ્રાન્ટેડની જે જગ્યાઓ જે મેરીટ છે એની આપણે વાત કરીશું.
તો મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સમાજશાસ્ત્ર grant in aid higher secondary કુલ જગ્યાઓ 221 છે. આપણે 1થી 5 ક્રમ જે કેટેગરીના આપી દીધા છે, જનરલ, ઈડબ્લ્યુએસ, એસસી, એસઈબીસી અને એસટી. સૌથી પહેલાં જનરલ કેટેગરીની 93 જગ્યાઓ છે. 93માંથી 13 જગ્યાઓ બાદ કરતાં ટોટલ 80 જગ્યાઓ ઉપર સૌથી પહેલાં આપણે વાત કરીશું, જેમાં 126 ગુણે જનરલનું મેરીટ અટકે છે, જેમાં 262માં ક્રમ સુધી જનરલ કેટેગરીના તમામ પુરુષો અને મહિલાઓ, એટલે કે તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી જે 13 જગ્યા મહિલા અનામતની છે, જે તમારે 262માં ક્રમ પછી ગણવાની છે. આમ 280માં ક્રમ સુધી તમામ કેટેગરીની મહિલાઓ આવી જશે. આમ જનરલનું 125 ગુણે મેરીટ અટકે છે. મિત્રો, અહીંયા વાત કરીએ કે સમાજશાસ્ત્ર વિષયનું મેરીટ ખૂબ નીચું જાય છે. અમુક કેટેગરી તો 120, 121એ પણ પહોંચી જાય છે. ઈડબ્લ્યુએસ કેટેગરી 21 જગ્યાઓ છે, 3 જગ્યાઓ બાદ કરતાં 18 જગ્યાઓ, જેમાં 375માં ક્રમ સુધી ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ જેઓ 122 ગુણ ધરાવે છે તેઓ આવી જશે. ત્યાર પછી 3 મહિલા અનામત, જેમાં 391માં ક્રમ સુધી ઈડબ્લ્યુએસ કેટેગરીની જે મહિલાઓ છે તેઓ 122 ગુણ ધરાવે છે તેઓ આવી જશે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીની ટોટલ 5 જ જગ્યાઓ છે અને તેઓ 306 ક્રમ સુધી 125 ગુણ ધરાવતી એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓ અહીંયા આવી જશે. મહિલા અનામતની અહીંયા કોઈ જગ્યા નથી એસસીની, એટલે હવે ડાયરેક્ટ એસસીબીસીની વાત કરીએ, જેમાં ટોટલ 64 જગ્યાઓ છે. 8 જગ્યાઓ બાદ કરતાં 56 જગ્યાઓની ગણતરી આપણે એસસીબીસીના પુરુષો અને મહિલાઓ માટે કરવાની છે. આમ 422માં ક્રમ સુધી 121 ગુણ ધરાવતા એસસીબીસીના પુરુષો અને મહિલાઓ મેરિટમાં આવી જશે. ત્યાર પછી 8 મહિલાઓની વાત કરીએ તો 422માં ક્રમ પછી, એટલે કે 423થી લઈને 467ની વચ્ચે આ એસસીબીસીની 8 મહિલાઓ આવી જાય છે. આમ એસસીબીસીનું જે મેરીટ છે એ છેક 120 ગુણ સુધી જતું આપણને જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી એસટી કેટેગરી, જેની ટોટલ 38 જગ્યાઓ છે. આ 38 જગ્યામાંથી 2 જગ્યા બાદ કરતાં 36 જગ્યાઓ, જેમાં 383માં ક્રમ સુધી 122 ગુણ ધરાવતા એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી 2 કેટેગરીની જગ્યા છે અનામતની, જે 394માં ક્રમ સુધી 122 ગુણ ધરાવતી મહિલા એસટી કેટેગરીની આવશે. તો આમ મિત્રો, સમાજશાસ્ત્રનું ગ્રાન્ટ ઇન એડનું મેરીટ જે ખાસું નીચે આપણને જતું જોવા મળી રહ્યું છે. અન્ય વિષયોના પણ આપણે મેરીટ બનાવીને મૂકેલા છે, જેમ કે ગુજરાતી છે, સંસ્કૃત, હિન્દી, અર્થશાસ્ત્ર, જે ઉચ્ચતર માધ્યમિકના મેરીટ બનાવીને મૂકેલા છે. આ ઉપરાંત માધ્યમિક વિભાગના ગુજરાતી અને સામાજિક વિજ્ઞાનનું મેરીટ પણ બનાવીને મૂકેલું છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ છે, કોમર્સ છે, આ ઉપરાંત અંગ્રેજી છે, આ બધાનું મેરીટ મૂકો, તો મિત્રો ઝડપથી એ મેરીટ પણ બનાવીને મૂકીશું. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.